PM મોદીએ મહાત્મા ગાંધી સાબરમતી આશ્રમ પુનઃનિર્માણ યોજનાનો શુભારંભ કરાવ્યો. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ મહાત્મા ગાંધી સાબરમતી આશ્રમ પુનઃનિર્માણ પ્રોજેક્ટનો શુભારંભ કરાવેલો હતો. દાંડી કૂચ દિવસ નિમિત્તે આશ્રમ ભૂમિ વંદના કાર્યક્રમ યોજાયો, જેમાં રાજ્યપાલ, મુખ્યમંત્રી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહેલા હતા. વડાપ્રધાને સાબરમતી આશ્રમની મુલાકાત લીધેલી હતી. તેમણે આશ્રમના પુનઃનિર્માણ પ્રોજેક્ટ વિશે રસપૂર્વક માહિતી મેળવેલી હતી. મહાત્મા ગાંધીજીના મૂલ્યો, વારસો અને શૈલીને જીવંત રાખનાર સાબરમતી આશ્રમનું રૂપિયા 1200 કરોડના ખર્ચે પ્રસ્તાવિત 55 એકરમાં પુનઃ વિકાસ કરાશે. સાબરમતી આશ્રમ અને તેની આસપાસના વિસ્તારનો પુનઃ વિકાસ કરી મહાત્મા ગાંધીજીની યાદોને સમર્પિત કરી એક વિસ્તરીય સ્મારકનું નિર્માણ કરવામાં આવશે. આ સ્મારક ભાવિ પેઢીઓ માટે પ્રેરણારૂપ બનશે અને ગાંધીજીના વિચારોની અસરકારકતા વધારશે.